જૂનાગઢ પોરબંદર હાઈવે પર લૂંટની ઘટના બની, જ્યાં પાજોદ ગામ નજીક અમદાવાદના માણેક ચોકમાં આવેલી કલા ગોલ્ડ ફેક્ટરીના સેલમેન ધર્મેન્દ્ર જોશી અને ધનરાજ ભાંગડે પાસેથી ત્રણ શખ્સો એક કરોડથી વધુનો સામાન લૂંટીને ફરાર થઈ ગયા. માહિતી અનુસાર સેલ્સમેને કારમાં પંચર થઈ જતા કાર રોકી હતી, ત્યારે જ ત્યાં બાઇક પર આવેલા શખ્સોએ સેલ્સમેનને અપશબ્દો બોલીને માથાકૂટ કરી અને ત્યારબાદ અચાનક જ છરી બતાવી માર મારીને કારમાંથી અઢી કિલો સોનું, પાંચ કિલો ચાંદી અને બે પોઈન્ટ પચાસ લાખ રોકડા અને સેલ્સમેનના મોબાઈલ મળી કુલ એક કરોડ પંદર લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ લૂંટીને ભાગી ગયા. સેલ્સમેને માણાવદરમાં જે સોનાની દુકાનમાં માલની ડિલિવરી કરી હતી તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી રોડની નાકાબંધી કરીને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસને બાવળાના ઝાડી ઝાંખરામાંથી મોબાઈલ પણ મળી આવ્યા છે. હાલ તો પોલીસે ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.